ગુજરાતના પ્રખ્યાત કલાકાર કિર્તીદાન ગઢવીનો સોશિયલ મીડિયામાં વધુ એક વિડીયો વાયરલ થયો છે. શું છે આ હકીકત, જાણો આ વિડીયોમાં. ગુજરાતના જાણીતા કલાકાર kirtidan gadhvi હંમેશા ચર્ચામાં રહે છે. kirtidan gadhvi જે પણ ગીત બનાવે છે તે ટોપ લેવલ અને મિલિયન ક્રોસ કરી જાય છે. ત્યારે સૌથી લોકપ્રિય રહેતા એવા kirtidan gadhviનો સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ગુજરાતના લોકગાયકના ખૂબ જ લોકપ્રિય રહેતા એવા સોશિયલ મીડિયામાં એક વધુ એક વિડીયો વાયરલ થયો છે. વડોદરામાં રામ મંદિર માટે એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તીનો કાર્યક્રમ યોજાયો હતો, જે આ કાર્યક્રમમાં ડાયરામાં પ્રખ્યાત કલાકાર kirtidan gadhvi રમઝટ બોલાવી હતી. આ રમઝટ બોલાવતા જ વડોદરાના સંસદ રચનાબેન ભટ્ટ દ્વારા લોકગાયક kirtidan gadhvi ઉપર નોટોનો વરસાદ કર્યો હતો. વિડીયોમાં તમે જોઈ શકો છો કે kirtidan gadhvi જ્યાં ડાયરામાં રમઝટ બોલાવી રહ્યા હોય છે ત્યારે વડોદરાના સંસદ રચનાબેન ભટ્ટ દ્વારા તેમના ઉપર નોટોનો વરસાદ કરાયો છે. kirtidan gadhvi તેમના મુખ ઉપર જોઈને હસવા લાગે છે. ત્યારે તમે કહી શકો છો કે જે વિડીયોમાં તમે જોઈ શકો છો કે જ્યાં ગુજરાતના પ્રખ્યાત કલાકાર kirtidan gadhvi ઉપર નોટોનો વરસાદ થયો છે. આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મળીશું નવા વિડીયો સાથે.